ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું માં રાધિકા રાધાજીનું મૃત્યુની વાર્તા. રાધાજીના જીવનકાળ દરમિયાન એ કેવું જીવ્યા, કેવી રીતે જીવ્યા અને એમનું અંત સમયમાં મૃત્યુ કેવી રીતે થયું. તો મિત્રો, આ વાર્તા પૂરી સાંભળજો, પૂરા મનથી હૃદયથી સાંભળજો. આપણે રાધાજીનું નામ લઈએ તો કૃષ્ણ ભગવાનનું નામ ન આવે એવું તો બને જ નહીં, કારણ કે રાધા અને કૃષ્ણ હંમેશા એકબીજાની પૂરક રહ્યા છે અને એક આત્મીય પ્રેમની મિસાલ છે જે બધા સુખોથી પણ ઉપર છે. તેમનો પ્રેમ તો અનાદિકાળથી ચાલ્યો આવે છે. પણ જ્યારે દ્વાપર યુગમાં શ્રી નારાયણે શ્રી કૃષ્ણ રૂપમાં અવતાર લીધો ત્યારે તેમણે સંસારને પ્રેમનો સાચો અર્થ સમજાવવા માટે તેનો જ અંશ રાધાને યમુનાના નજીક રાવલ ગામમાં વૃષભાનુ અને કીર્તિદાના ઘરે રાધાજીનો જન્મ થયો હતો. એમના ઘરે રાધાજી અવતર્યા હતા અને જન્મની સાથે જ રાધા અને કૃષ્ણના પ્રેમની કહાની શરૂ થઈ હતી. પણ મિત્રો, એવી તે શું ઘટના હતી, શું પરિસ્થિતિ બની જાય છે કે રાધાને કૃષ્ણના વિરહને સહન કરવો પડે છે અને શ્રી કૃષ્ણ તેની વાલી સૌથી પ્રિય વાંસળીને તોડી નાખે છે? આ બધા સવાલના જવાબ આપણે આ વાર્તામાં સાંભળીશું. મિત્રો, એવું કહેવાય છે કે રાધા જન્મથી જ આંધળા હતા અને સ્વર્ગ લોકથી જ રાધાજી વચન લઈને પૃથ્વી લોક પર આવ્યા હતા. એવું વચન લઈને આવ્યા હતા કે જ્યારે તેની પહેલી નજર શ્રી કૃષ્ણ ભગવાન પર પડશે, જ્યારે પહેલી વાર એ ભગવાન શ્રી કૃષ્ણને જોશે ત્યારે જ આ સંપૂર્ણ સંસારને જોશે, નહીં તો આંખો ક્યારેય ખોલશે નહીં. તો શરૂઆતથી જ રાધા અને કૃષ્ણ એક સાથે જોડાયેલા રહ્યા છે. બાળપણમાંથી જ કૃષ્ણ ભગવાન તેમની લીલાઓ અને મીઠી મધુર વાંસળીના સૂરથી પૂરા બરસાના વાસીઓના લોકોનું મન મોહિત કરતા રહ્યા હતા. અને રાધા અને કૃષ્ણ 8 વર્ષની ઉંમરમાંથી જ તેમના પ્રેમનો આનંદ લેવા લાગ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી 8 વર્ષની ઉંમરમાંથી જ આ પ્રેમનો આનંદ લે છે. શ્રી કૃષ્ણને તેના જીવનમાં રાધા અને વાંસળી આ બે સૌથી વધારે પ્રિય હતા અને જે આપસમાં એકબીજા સાથે ઊંડાણથી જોડાયેલા હતા. જ્યારે પણ શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા ત્યારે રાધાજી દોડીને ભગવાન પાસે આવી જતા હતા અને રાધાજી અને કૃષ્ણ ભગવાન બંને કલાકો સુધી વાંસળીની ધૂનમાં ખોવાઈ જતા હતા. વાંસળીની ધૂન તેના પ્રેમને વધારે ને વધારે, વાંસળીના ધૂનથી તેમનો પ્રેમ વધારે ને વધારે વધતો જ ગયો, વધતો જ ગયો. યમુનાના કિનારે બેસીને કલાકો સુધી સમય વિતાવતા હતા રાધે કૃષ્ણ. પણ તેમનો આ સુખભર્યો સમય માત્ર થોડા વર્ષોનો જ હતો, કારણ કે જ્યારે કૃષ્ણ ભગવાનના મામા કંસને ખબર પડી કે શ્રી કૃષ્ણ વૃંદાવનમાં છે, તો તેણે તરત જ કૃષ્ણને યુદ્ધ માટે નિમંત્રણ મોકલાવી દીધું, જેના લીધે શ્રી કૃષ્ણ ભગવાનને યશોદામાં અને પૂરા ગામનો સાથ છોડીને અને રાધાજીને પણ છોડીને જવાનું થયું. કંસના નિમંત્રણના કારણે ભગવાન શ્રી કૃષ્ણ યશોદાજીને, એમની પ્યારી રાધા રાણીને અને પૂરા ગામને, ગોપીઓને છોડીને ચાલ્યા જાય છે. આ વાત કૃષ્ણ અને રાધાને બંનેને ખબર હતી કે કૃષ્ણ હવે વૃંદાવન પાછા ફરી ક્યારેય નહીં આવે અને બહુ સમય સુધી તે એકબીજાને મળી પણ નહીં શકે. માટે મથુરા જતા પહેલા રાધાજીએ કૃષ્ણ ભગવાન પાસેથી બે વચન લીધા હતા. એમાં પહેલું વચન હતું કે રાધાના હૃદયમાં હંમેશા કૃષ્ણનો વાસ રહેશે, કાનાનો વાસ રહેશે. અને બીજું વચન એ અનુસાર હતું કે મૃત્યુના પહેલા તેમણે કાનાના દર્શન થશે. રાધાજીએ ભગવાન કૃષ્ણ પાસે આ બે વચન માંગ્યા હતા કે એ હંમેશા રાધાના હૃદયમાં વાસ કરશે અને બીજું વચન હતું કે એ મૃત્યુ સમયે અંતમાં શ્રી કૃષ્ણના દર્શન કરશે. અને આ બંને વચન આપ્યા પછી શ્રી કૃષ્ણ ભગવાન જાણતા હતા કે રાધા તેના વિરહમાં બહુ જ વિલાપ કરશે, દુઃખી થશે, બહુ રડશે, માટે રાધા હંમેશા ખુશ રહે એ માટે શ્રી કૃષ્ણ ભગવાને પણ રાધાજીને જોડે વચન માંગી લીધું હતું. ભગવાન જાણતા હતા કે એની વિરહમાં રાધા બહુ રડશે, માટે શ્રી કૃષ્ણ ભગવાને પણ રાધાજી પાસે વચન માંગી લીધું કે રાધા તેની યાદમાં એક પણ આંસુ નહીં પાડે. આ વચન પ્રભુએ માંગ્યું. આ વચન લઈને શ્રી કૃષ્ણ ભગવાન વૃંદાવન છોડીને મથુરા જવા નીકળી ગયા અને રાધાજી વૃંદાવનમાં જ રહી જાય છે. ત્યાર પછી રાધાજીનું વર્ણન બહુ જ ઓછું જોવા મળે છે અને પછી કૃષ્ણ ભગવાનને મથુરા જઈને શ્રી કૃષ્ણ ભગવાન મથુરા જઈને મામા કંસનો વધ કરે છે અને તેમના માતા પિતા દેવકીમાં અને વાસુદેવને મુક્ત કરે છે. અને પછી શ્રી કૃષ્ણ ભગવાને પ્રજાની રક્ષા માટે મથુરાથી આગળ વધીને દ્વારકા નગરીની સ્થાપના કરી અને ત્યારથી તેમને દ્વારકાધીશ પણ કહેવાયા. શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકામાં રૂક્ષ્મણી અને સત્યભામા સાથે લગ્ન કરે છે અને સાથે સાથે કૃષ્ણ ભગવાનને 16,108 રાણી પણ હતી, જેમાંથી રૂક્ષ્મણી તેમના સૌથી પ્રિય પત્ની હતા. રૂક્ષ્મણીએ માત્ર શ્રી કૃષ્ણ ભગવાનની છબી જોઈને જ તેમને તેના મનમાં વસાવી લીધા હતા. શ્રી કૃષ્ણ ભગવાન સાથે લગ્ન કરવા માટે તેના ભાઈ રૂકમીના વિરુદ્ધ થઈ ગયા રૂક્ષ્મણીજી, અને રૂક્ષ્મણીજીએ પ્રેમપત્રના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણને બોલાવીને તેમની સાથે લગ્ન કરી લીધા, ભાગી ગયા. અને પછી રૂકમણીએ દ્વારકામાં સુખપૂર્વક તેમની સાથે જીવન વિતાવવા લાગ્યા અને કૃષ્ણ ભગવાન પણ તેના દેવ કાર્યોમાં વ્યસ્ત થઈ ગયા. મિત્રો, આજકાલ તો આપણા ભૌતિક લગ્નને જ સાચા પ્રેમનું માધ્યમ માનીએ છીએ, પરંતુ રાધા કૃષ્ણ તો એક એવી મિસાલ છે જેમણે તો ક્યારેય લગ્ન કર્યા જ નથી. તેમણે તેના છતાં પણ તેમણે તેના સાચા હૃદય અને મનથી એકબીજાને પ્રેમ કર્યો છે અને એ જ સાચા પ્રેમથી હંમેશા એકબીજા સાથે બંધાયેલા રહ્યા. મિત્રો, રાધા કૃષ્ણના પ્રેમની આમ તો બહુ બધી કથાઓ પ્રચલિત છે, પણ તેમાંથી એક પ્રચલિત કહાની હું તમને આજે કહું છું. ઘણીવાર શ્રી કૃષ્ણ ભગવાન સૂતા સૂતા રાધે શ્રી રાધે શ્રી રાધે બોલતા હતા, જે શ્રી કૃષ્ણની રાણીઓને આ સારું લાગતું ન હતું. રાધાજીનું નામ લે એટલે એ લોકોને દુઃખ થતું હતું કે ગમતું ન હતું. તો એકવાર રૂક્ષ્મણીજીએ શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, પ્રેમ તો અમે બધા જ તમને કરીએ છીએ, અમે બધી જ રાણીઓ અમારા જીવથી વધારે તમને પ્રેમ કરીએ છીએ, તો એવું તો રાધાજીમાં શું છે કે તમે સૂતા જાગતા ઉઠતા બેસતા તમે રાધે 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 કર્યા કરો છો, રાધાજીને યાદ કરો છો? તો કૃષ્ણ ભગવાન બોલ્યા, રૂક્ષ્મણી, તમે એકવાર રાધાને મળીને આવો એટલે તમને જાતે જ ખબર પડી જશે અને એના માટે કંઈક લઈને પણ જજો, ખાલી હાથે ન જતા. અને પછી રૂક્ષ્મણીજી રાધાજીને મળવા માટે જાય છે.
અને તેના માટે બહુ જ ગરમ દૂધ લઈ જાય છે અને રાધાજીના મહેલના દ્વાર પર પહોંચી જાય છે. ત્યાં દ્વાર પર એક સુંદર તેજસ્વી સ્ત્રી ઊભી છે. તો તેને પૂછ્યું, રૂક્ષ્મણીજી કહે છે કે શું તમે રાધા છો? તો તે સ્ત્રી જે દ્વાર પર હતી તે રૂક્ષ્મણીને કહે છે કે ના, હું રાધા નથી, હું તેની સેવિકા છું. રાધાજી તો 7 દરવાજાની અંદર તમને મળશે. અને રૂક્ષ્મણીજી પછી એક બે એમ કરીને એક પછી એક, એક પછી એક કરીને 7 દરવાજા પાર કરીને રાધાજી પાસે જાય છે. મિત્રો, જ્યારે તે રાધા રાણીના કક્ષમાં પહોંચે છે તો તેને ખબર પડે છે કે રાધાજી કેટલીય રાતોથી શ્રી કૃષ્ણના નામનો જાપ કરીને જાગતા હતા અને હમણાં જ થોડી જ વાર પહેલા તેમને નીંદર આવી છે, તે સૂતા છે. રૂક્ષ્મણીજીને આવી જાણ થઈ અને રૂક્ષ્મણી તેની સહેલીને કહે છે કે મને શ્રી કૃષ્ણએ રાધાજીને મળવા માટે કહ્યું છે, માટે હું રાધાજીને મળવા આવી છું. એટલામાં તો આવા શબ્દ રૂક્ષ્મણીજીના રાધાજીના કાને પડ્યા. રાધાજીને સંભળાયું અને રાધાજી તો એકદમ ઉઠી ગયા અને કહે છે કે કૃષ્ણએ આજે મને કોઈને મળવા માટે મોકલ્યા છે. રૂક્ષ્મણીજીએ આશ્ચર્યચકિત થઈને જોયું. રૂક્ષ્મણીજી આશ્ચર્યચકિત થઈ ગયા કે અરે, ખાલી શ્રી કૃષ્ણનું નામ સાંભળીને રાધા જાગી ગયા? જો કે તે કેટલીય રાતોથી સૂતા પણ નથી, તો પણ આવું આટલું જ સાંભળીને એ ઊભા થઈ ગયા. રૂક્ષ્મણીજી તો એને આશ્ચર્યનો તો કોઈ પાર ન રહ્યો અને શ્રી કૃષ્ણ વિશે તે પૂછવા લાગ્યા. રાધાજી ખૂબ વ્યાકુળ થયા, ખૂબ ખુશ થયા, એમની ખુશીની કોઈ પાર ન રહ્યો અને રૂક્ષ્મણીજીને પૂછવા લાગ્યા. આટલું જ નહીં, જ્યારે તેમને ખબર પડી કે શ્રી કૃષ્ણએ તેમના માટે પ્રસાદ મોકલ્યો છે, તો રાધાજી કંઈ વિચાર્યા વિના રૂક્ષ્મણીજીના હાથમાંથી ગરમ ગરમ દૂધનું જે પાત્ર હતું એ લઈ લીધું. કંઈ પૂછ્યું નહીં, એમનામ જ ડાયરેક્ટ રૂક્ષ્મણીજીના હાથમાંથી એ પાત્ર લીધું અને એ પી ગયા. ગરમ ગરમ દૂધ એક શ્વાસે પી ગયા. આવું જોઈને તો રૂક્ષ્મણી હેરાન થઈ જાય છે. પછી તેઓ રાધાજી સાથે તે વાત કરે છે અને પાછા દ્વારકા રૂક્ષ્મણીજી આવી ગયા.
આ બધું થયા પછી રાતનો સમય થયો એટલે રૂક્ષ્મણીજી શ્રી કૃષ્ણ ભગવાનના પગ દબાવવા માટે જાય છે અને તે જુએ છે કે ભગવાનના પગમાં તો તળિયે ફોલ્લા પડ્યા છે, છાલા પડ્યા છે, દાજ્યા છે, મોટા મોટા ફરફોલા પડી ગયા છે. આ જોઈને રૂક્ષ્મણીજી હેરાન થઈ ગયા કે અરે આ શું? અને તે ભગવાનને પૂછે છે, પ્રભુ તમે ક્યાં ચાલીને ગયા હતા કે તમારા પગમાં આટલા બધા છાલા પડ્યા છે, ફોડલા થઈ ગયા છે? તો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે તમે ભૂલથી રાધાજીને ગરમ દૂધ પીવડાવ્યું હતું, જે રાધા એક સાથે એક જ ઘૂંટમાં પી ગયા, જેનાથી તેના હૃદયમાં તે દાજ્યા અને ફોલ્લા પડ્યા, તેમના હૃદયમાં ફોલ્લા પડ્યા અને તેના હૃદયમાં હંમેશા મારા ચરણ કમળ બિરાજમાન રહે છે. રાધાજીના હૃદયમાં મારા ચરણ કમળ છે, જેનાથી મારા પગમાં પણ છાલા પડ્યા છે, મારા પગ દાઝ્યા છે. અને ત્યારે રૂક્ષ્મણીજીને રાધા અને કૃષ્ણના પ્રેમની પરાકાષ્ઠાની ખબર પડી કે પ્રેમ શરીરથી નહીં પણ આત્માથી થાય છે, જે હંમેશા રાધાજીના હૃદયમાં શ્રી કૃષ્ણ ભગવાનના ચરણ કમળ બિરાજમાન છે. અને એક કથામાં એવું પણ આવે છે કે બ્રહ્માજીએ પૃથ્વીલોક પર આવીને રાધા અને કૃષ્ણના લગ્ન કરાવ્યા હતા, પણ આના વિશે વધારે જાણકારી નથી મળી. રાધાજી પણ વૃંદાવનમાં કૃષ્ણની ભક્તિ સાથે તેનું જીવન વિતાવે છે અને કહેવાય છે કે યાદવ પુત્ર અભિમન્યુ સાથે તેના લગ્ન પણ થાય છે. પણ અભિમન્યુને મહર્ષિ દધીચીએ શ્રાપ આપ્યો હતો કે જો તે રાધાને અડશે, એને સ્પર્શ કરશે તો તે બળીને ભસ્મ થઈ જશે. અને રાધાજીને લગ્ન કર્યા બાદ સ્વતંત્રતાપૂર્વક કૃષ્ણ સાથે પ્રેમમાં જોડાયેલા રહે છે. રાધાજી લગ્ન પછી પણ ભગવાન શ્રી કૃષ્ણના સાથે જોડાઈને રહે છે. એમને સ્વતંત્રતા મળી છે. બહુ વર્ષો પછી રાધાજી તેનું વિવાહિત જીવન બહુ જ સારી રીતે નિભાવે છે અને પછી તે બધી જ જવાબદારીમાંથી જ્યારે મુક્ત થઈ જાય છે તો પછી તે શ્રી કૃષ્ણ ભગવાનની પાસે દ્વારકામાં આવી જાય છે, દ્વારકામાં પહોંચે છે. પછી રાધા અને કૃષ્ણ આપસમાં મૌન રહીને અભિવ્યક્તિથી કલાકો સુધી એકબીજા સાથે વાતો કર્યા રહ્યા, બિલકુલ મૌન રહીને. રાધાજીને શ્રી કૃષ્ણ સિવાય દ્વારકામાં કોઈ ઓળખી જ ન શક્યું.
પછી રાધાજી શ્રી કૃષ્ણના મહેલમાં રહેવા લાગ્યા અને શ્રી કૃષ્ણએ ભગવાને પણ રાધાજીને તેના મહેલમાં દેવિકાના રૂપમાં નિયુક્ત કર્યા, જેના લીધે રાધાજી મહેલમાં કામ કરવાની સાથે સાથે જ્યારે પણ સમય મળે ત્યારે પ્રેમપૂર્વક શ્રી કૃષ્ણ સાથે વાતો કરતા હતા. પણ શ્રી કૃષ્ણ તો તેના રાજપાટ અને બીજા બધા કાર્યોમાં વ્યસ્ત રહેવા લાગ્યા. તેમની પાસે વધારે સમય ન હતો રાધાજી સાથે સમય વિતાવવાનો. જેવું તે વૃંદાવનમાં એક સાથે સમય વિતાવતા હતા એવો સમય હવે શ્રી કૃષ્ણ ભગવાનને દ્વારિકામાં મળતો ન હતો. અને રાધાજી તો તેના જૂના પહેલાના કૃષ્ણને જ યાદ કરતા રહે, જે પહેલા વધારે સમય એકબીજા સાથે રહેતા હતા. અને રાધાજી પછી શ્રી કૃષ્ણ ભગવાનના વધારે સાથ ન મળવાથી, વધારે સમય સાથે ન રહેવાથી તેનું મન વ્યાકુળ થવા લાગ્યું, દુઃખી થવા લાગ્યું અને તેને ડર લાગવા લાગ્યો કે જે સ્થાન તેના હૃદયમાં છે શ્રી કૃષ્ણ ભગવાનનું, જે છબી છે, જે પ્રેમ ભાવ છે, તેના પ્રત્યે તો તે ક્યાંક ઓછો ન થઈ જાય. એમને એવો ડર બેસી ગયો કે ક્યાંક પ્રેમ મારો ધૂંધળો ન થઈ જાય. અને આ જ ડરથી રાધાજીએ ચૂપચાપ કોઈને કહ્યા વગર રાજભવન અને દ્વારિકા નગરી છોડીને ચાલ્યા ગયા. દ્વારિકા નગરી છોડી દીધી. અને આમ જ રાધાજીએ ઘણો સમય પછી દ્વારિકા નગરી છોડ્યા પછી પણ ઘણો સમય નીકાળ્યો શ્રી કૃષ્ણને છોડીને. અને જ્યારે રાધાજીનો અંતિમ સમય નજીક આવ્યો ત્યારે તેમણે શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને તેમને યાદ કરે છે. તેમને ખબર પડી કે હવે એમનો અંતિમ સમય આવી રહ્યો છે, એટલે રાધાજીએ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કર્યું અને એમને યાદ કર્યા, તેના વચનની યાદ અપાવી. અને રાધાજીના યાદ કરવાથી શ્રી કૃષ્ણ ભગવાન દોડી દોડીને આવી ગયા શ્રી રાધા પાસે. પરંતુ શ્રી કૃષ્ણ ભગવાન રાધાજીની અત્યંત દયાભરી દયનીય સ્થિતિ જોઈને તે બહુ જ ભાવુક થઈ ગયા અને પછી તેમણે રાધાજીને અંતિમ સમયમાં તેમનાથી કંઈક માંગવાનું કહ્યું. અને રાધાજીએ તેમની સામે માત્ર એક જ ઈચ્છા પ્રગટ કરી હતી કે તે જીવનના અંતિમ ક્ષણોમાં શ્રી કૃષ્ણનું તે રૂપ જોવા માંગે છે જે રૂપ તે વૃંદાવનમાં જોતા હતા. તે ભગવાનની તે જ વાંસળીની મધુર ધૂન સાંભળવા માગે છે. આ ઈચ્છા રાધાજીએ વ્યક્ત કરી અને રાધાજીને આટલું કહેવાથી ભગવાન વાંસળી ઉઠાવીને મધુર ધૂન સંભળાવા લાગ્યા અને રાધાજી અને શ્રી કૃષ્ણ ભગવાન વાંસળીના મધુર ધૂનમાં સાંભળતા સાંભળતા બંનેની આંખમાંથી પ્રેમની ધારા વહી રહી હતી. બંનેની આંખોમાંથી ખૂબ આંસુ વહી રહ્યા હતા અને વાંસળીની તે મધુર ધૂન સાંભળતા જ રાધાજીએ કૃષ્ણજીની સામે જ તેના પ્રાણ ત્યાગી દીધા. તેની નજરની સામે જ રાધાજીનું મૃત્યુ થઈ ગયું અને પછી રાધાજીના મૃત્યુનું દુઃખ કૃષ્ણ ભગવાનથી સહન ન થયું અને એટલા બધા વિચલિત અને દુઃખી થયા કે તેમણે તેની તે વાંસળીને ત્યાંની ત્યાં જ તોડીને ફેંકી દીધી. અને આમ રાધાજીના મૃત્યુ પછી શ્રી કૃષ્ણ ભગવાને હંમેશા માટે વાંસળીનો ત્યાગ કરી દીધો હતો, વાંસળીને છોડી દીધી હતી. વાંસળી અને રાધાજીનો એક અદ્ભુત સંબંધ હતો કાના સાથે, અને માટે જ રાધાજીના મૃત્યુ પછી વાંસળી તો શું, કોઈ પણ વાદ્ય યંત્ર ને હાથમાં પણ શ્રી કૃષ્ણ ભગવાને નથી લીધું. મિત્રો, રાધા કૃષ્ણની પ્રેમ કહાની માટે કહેવાય છે કે એક જીવ અને બે શરીર, રાધાને સંગ સ્નેહી, જેના શરીર માત્ર અલગ હતા પણ તેમની આત્મા તો એક જ હતી. તો મિત્રો, આ બહુ સરસ હૃદયને સ્પર્શી જાય એવી રાધાજીના મૃત્યુની કહાની હતી. જો મિત્રો સારી લાગે તો મારી આ વાર્તાને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.